રાજકોટ જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજરોજ જૂની કોર્ટ બિલ્ડિંગ, રાજકોટ જિલ્લા પંચાયતમાં યોજાઈ ગઈ હતી, જેમાં બેઠકની શરૂઆતમાં રાષ્ટ્રગાન સાથે આરંભ કરીને તાજેતરમાં બનેલા દુઃખદ બનાવોમાં માર્યા ગયેલા નાગરિકોની શ્રદ્ધાંજલિ રૂપે 2 મિનિટમાં મૌન પાળવામાં આવ્યું હતું. આ બેઠકમાં કુલ 45 પ્રશ્નોની પ્રશ્નોત્તરી 1 કલાકની સમય મર્યાદામાં થઈ હતી, જેમાં વિપક્ષના સભ્યોએ સિંચાઈ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારનો બેનર પ્રદર્શિત કરીને સૂત્રોચ્ચાર કરતા થોડીવાર ભારે ગરમાગરમી થઈ હતી. ત્યારબાદ મુખ્યમંત્રી ગ્રામ અસ્મિતા યોજના હેઠળ શ્રેષ્ઠ સરપંચશ્રીની કેટેગરીમાં 11 ગ્રામ પંચાયતને એવોર્ડ આપવામાં આવેલો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
સભા છે, નીચે બેસી જાઓ ભાઈ.
અમે વારંવાર રજૂઆત કરતા.
2025માં.
કોઈ અહીંયા આગળ નથી આવ્યા. આજે ખાસ સામાન્ય સભામાં 101 ને 1થી 45 પ્રશ્નો હતા અને વધારે જે ચેક ડેમો, રસ્તાઓ, એના શિક્ષણમાં જે ઓરડાઓ ખરાબ થઈ ગયા હોય કે કોઈ બાળકોને ક્યાંય અકસ્માત ન થાય તેના માટેના બધા પ્રશ્નો લીધા હતા.
ખાસ શું નિર્ણય લેવામાં આવ્યો અને શું ચર્ચાઓ રહી ખાસ?
આપણે જોઈને તો અત્યારે રાજકોટ જિલ્લામાં કે ઓરડાઓ દ્વારા જે પોપડા પડે કે પછી કોઈ જાનહાનિ થાય એ માટે અધિકારીઓ શ્રીઓ હારે અમે કીધું કે ભાઈ, ક્યાંય બી આવા જર્જરિત ઓરડા હોય તો બાળકોને ત્યાં બેસાડતા નહીં, બહાર તેને શિફ્ટ કરજો, એટલે કાંઈ ખોટી મોટી જાનહાનિ થાય નહીં.
એવા કોઈ પ્રસંગો આવ્યા છે કે કોઈ એવી સ્કૂલો ધ્યાનમાં આવી છે કે પ્રશ્ન ઉઠ્યો હોય કે આ વિસ્તારમાં, આ તાલુકામાં આવી સ્કૂલો છે?
એ અમે બધાએ આ ટીમે સર્વે કર્યું છે, જ્યાં જ્યાં જર્જરિત ઓરડા હોય ને ત્યાં ભાડે રાખી અને બાળકોને શિફ્ટ કરવામાં આવ્યા છે.